Welcome back અને મહત્વના સમાચારો પર નજર કરીશું. ભાવનગરના મહુવામાં ભક્તિ કરવાની ઉંમરમાં એક વૃદ્ધ ભાન ભૂલ્યા, બાળકીઓ સાથે તેણે છેડતી કરી. મહુવામાં પોલીસે બે માસૂમ બાળકીઓ સાથે શારીરિક અડપલા કરનાર વૃદ્ધ આરોપીની ધરપકડ કરી છે. વાત એમ છે કે એક પિતા પોતાની બે દીકરી અને દીકરા સાથે ઘરે હતા ત્યારે અચાનક વ્યક્તિને ખ્યાલ આવે છે કે તેની 3 વર્ષની દીકરી ઘરમાં નથી. પોતાની માસૂમ દીકરીની શોધખોળ કરે છે, એવામાં અચાનક દીકરી દોડતી આવે છે. ગભરાયેલી હોવાથી પિતા પૂછપરછ કરી અને જાણે છે કે દીકરી ગેલેરીમાં ઊભી હતી, ત્યારે ગામના કાળુ બેલડિયા નામના વૃદ્ધ ફોસલાવી તેને લઈ ગયા અને ગામની દુકાનમાં પાછળ અવાવરું જગ્યાએ લઈ જઈ શારીરિક અડપલા કર્યા. આ વાતની જાણ પિતા પરિવારને કરે ત્યારે વધુ ઘટસ્ફોટ થાય છે. નાની દીકરી સાથે અડપલા કરનાર વૃદ્ધે જ મહિના પહેલા મોટી 8 વર્ષની દીકરી સાથે પણ અડપલા કર્યા હતા, જેથી પિતાએ પોલીસને જાણ કરી. પોલીસ તપાસ કરી વૃદ્ધ નરાધમની ધરપકડ કરી છે.
ત્યારે ઘરે એકલા હતા, એવામાં એમની જે નાની દીકરી છે જેની ઉંમર 3 વર્ષ છે, તેઓ ઘરે મળી ન આવતા તેમના દ્વારા આજુબાજુ અને ગામમાં પૂછપરછ કરવામાં આવે છે. જે બાબતે તેમને તેની દીકરીની કોઈ ભાળ ન મળતા તે તેમના રિલેટિવને ત્યાં એમની પૂછપરછ કરવા માટે જાય છે. એવામાં થોડા સમયમાં તેમની જે આ દીકરી છે, નાની દીકરી, તે એના પોતાના ઘરે પરત ફરે છે અને ગભરાયેલી હાલતમાં હોય છે. જે બાબતે તેઓ એ દીકરી સાથે વાતચીત કરે છે કે એ ક્યાં હતા આ સમય દરમિયાન. એવામાં એમને જાણવા મળે છે કે દીકરી જ્યારે બાલ્કનીમાં રમતી હોય છે ત્યારે તેમના જ ગામના એક દાદા છે, જે આ કામના આરોપી છે, કાળુભા મંગાભા બેરડિયા, તેઓ તેના ઘરે આવે છે અને આ દીકરીને લલચાવી ફોસલાવી અને તેમના ગામમાં આવેલ એક દુકાનની પાછળ લઈ જઈ તેની સાથે શારીરિક અડપલા કરે છે. જેમાં તેમને જાણવા મળે છે કે આ જે દીકરી છે તેનાથી તેની મોટી દીકરી જેની ઉંમર 8 વર્ષ છે તેની સાથે પણ આ આરોપીએ અગાઉ એક મહિના પહેલા આ બાબતે શારીરિક અડપલા કરેલ.